Kutch Bhuj collector કચેરી ખાતે કચ્છ કલેક્ટર આનંદ પટેલના અધ્યક્ષસ્થાને સશસ્ત્ર સેના ધ્વજ દિન ભંડોળ આયોજન સમિતિની બેઠક યોજાઈ. આ બેઠકમાં ગત નાણાકીય વર્ષ 2024-25માં અનુદાન આપનાર નાગરિકો, સંસ્થા, સરકારી વિભાગો, દાતાશ્રીઓને કચ્છ કલેક્ટર આનંદ પટેલ અને અન્ય મહાનુભાવોના વરદ હસ્તે મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કલેક્ટર દ્વારા ધ્વજ દિન ભંડોળમાં લોકોનો સહયોગ અને અનુરૂપ વેગ મળી શકે અને જિલ્લામાં વધુમાં વધુ ફાળો એકત્ર થાય તે બાબતે હાજર સૌને સૂચન કર્યું હતું. કાર્યક્રમમાં દીનદયાળ પોર્ટ ઓથોરિટી ગાંધીધામ દ્વારા સશસ્ત્ર સેના ધ્વજ દિન ભંડોળ સમિતિના અધ્યક્ષને રૂપિયા 10 લાખનો ચેક આ બેઠકમાં અર્પણ કરી સેના પ્રત્યે સન્માનની લાગણી પ્રદર્શિત કરી હતી. આ કાર્યક્રમમાં મદદનીશ જિલ્લા સૈનિક કલ્યાણ અધિકારી શ્રી એચ.એન. લિંબાચિયા દ્વારા સશસ્ત્ર સેના ધ્વજ દિન વિશે વિડીયો ક્લિપ પ્રદર્શિત કરાઈ હતી. જિલ્લાના પૂર્વ સૈનિક સંગઠન દ્વારા ECHS સેવા અને CSD canteen સેવાને વધુ સુદૃઢ બનાવવા બાબતના પ્રશ્નોની ચર્ચા પણ સમિતિ સમક્ષ કરવામાં આવી હતી. આ બેઠકમાં ભુજ ધારાસભ્ય કેશુભાઈ પટેલ, અબડાસા ધારાસભ્ય પ્રદ્યુમ્નસિંહ જાડેજા, માંડવી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ અને વહીવટી વિભાગના ઉચ્ચ અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. જયશ્રી મહેતા, Divyang News, Anjar, Kutch.